વિરમગામ બાયપાસ રોડ પર આવેલા ડાંગરના ખાનગી ગોડાઉનમાં ઉપરવાસના વરસાદી પાણીને લઈને મોટું નુકસાન સર્જાયું. આજથી 15 દિવસ પહેલાં ગુજરાતમાં પડેલા ભારે વરસાદ અને વિરમગામ પંથકમાં ઉપરવાસના વરસાદી પાણીથી વિરમગામ રૈયાપુરથી આગળ આવેલા એફસીઆઈના ગોડાઉન પાસે ઉપરવાસના વરસાદી પાણીને લઈને ડાંગર પલળવાથી મોટું નુકસાન સર્જાયું છે. ચાલુ વર્ષે વર્ષ 2023 અને 24માં એમએસસી ટેકાના ભાવે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદેલી ડાંગરનો સંગ્રહ વિરમગામ પાસે આવેલા ખાનગી ગોડાઉનમાં બિલ્ડવેલ નામના કોર્પોરેશનમાં ખાનગી ગોડાઉનમાં સમગ્ર ડાંગરનો સંગ્રહ કરવામાં આવ્યો હતો. તેવામાં ઉપરવાસના પડેલા ભારે વરસાદ અને વિરમગામ શહેરમાં ભરાઈ રહેલા પાણીના કારણે સમગ્ર ગોડાઉનની આસપાસ વરસાદી પાણી ભરાયા હતા. વરસાદી પાણીનો નિકાલ ન થતાં સમગ્ર ગોડાઉનમાં ગોડાઉન નંબર 2, 3 અને 4માં આસપાસ ધારીએથી ગોડાઉનમાં ભરેલી ડાંગરના કટ્ટાની આશરે 20થી 25ની લાઇનમાં નીચેના સ્તરમાં વરસાદી પાણી અને ભેજના કારણે ડાંગર પલળી જતા, ડાંગર કોહવાઈ જતા સમગ્ર ડાંગરને મોટું નુકસાન સર્જાયું છે. વિરમગામ પાસે આવેલા એક ગોડાઉનમાં આશરે 2.25 લાખ જેટલા કટ્ટા ગોઠવવામાં આવ્યા હતા અને ડાંગરનો સંગ્રહ કરવામાં આવ્યો હતો. તેવા ત્રણ ગોડાઉનમાં આશરે 7 લાખ જેટલા કટ્ટાનો સંગ્રહ કરવામાં આવ્યો છે, જેમાં નીચેનો સ્તર ડાંગરની કટ્ટામાં ભેજ અને વરસાદી પાણીને લઈને ડાંગરને મોટું નુકસાન સર્જાતા હાલ તો કોન્ટ્રાક્ટર દ્વારા સમગ્ર ડાંગરને જથ્થો મેળવીને સાણંદ પેસિફિક પાઇપ્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના ખાનગી ગોડાઉનમાં જથ્થો ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે વિરમગામ શહેર સહિત પંથકમાં ભારે વરસાદ અને ઉપરવાસના વરસાદી પાણીને લઈને એક બાજુ ખેતીના ઊભા પાકને મોટું નુકસાન સર્જાયું છે, ત્યારે બીજી બાજુ સંગ્રહ કરેલા ડાંગરને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચ્યું છે. ત્યારે ગોડાઉન અને સરકારી અધિકારીના પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર હાલ તો ઉપરવાસના વરસાદી પાણીને લીધે ડાંગરનો સંગ્રહ કરેલો જથ્થો પલળી જતાં મોટું નુકસાન સર્જાયું છે, પરંતુ બીજી બાજુ ખાનગી બિલ્ડવેલ નામના કોર્પોરેશનના કોન્ટ્રાક્ટ દ્વારા સમગ્ર ડાંગરનો સંગ્રહ કરેલો જથ્થાનો વીમો પણ લેવામાં આવ્યો છે, ત્યારે સરકાર દ્વારા તે પણ વસૂલવામાં આવશે તેવું દેખાઈ રહ્યું છે.
અમદાવાદ જિલ્લાના વિરમગામ બાયપાસ રોડ પર આવેલા અમે છીએ બિડવેલ કોર્પોરેશનના જે ખાનગી ગોડાઉન છે, એને અગાઉ ટેકાના ભાવે જે ડાંગર ખરીદવામાં આવી હતી, જેને સંગ્રહ કરવા માટે આ બિડવેલ કોર્પોરેશનના જે ગોડાઉન છે 2, 3 અને 4માં આપ જોઈ શકો છો કે જે ઉપરવાસનું જે વરસાદી પાણી જે આવ્યું છે અને જે આ નીચાણવાળા જે ગોડાઉન છે જેમાં ડાંગર અત્યારે પલળી જવા પામી છે અને ફુગાઈ ગઈ છે આખી. ભેજના કારણે મોટું નુકસાન અત્યારે સર્જાયું છે. ત્યારે અત્યારે આપણે જે વિરમગામ બાયપાસ રોડ પર આવેલું જે બિડવેલ કોર્પોરેશન જે છે 2 અને 3માં જે છે ગોડાઉનમાં જે ટેકાના ભાવે અગાઉ જે ખરીદેલી જે ડાંગર છે, જેમાં અત્યારે ખાસું એવું નુકસાન અત્યારે જોવા મળી રહ્યું છે. અને અત્યારે ખાસ અત્યારે બીજી બાજુ જે અહીંયાના જે ખાનગી ગોડાઉનના જે કોર્પોરેશનના જે અધિકારીઓ છે તેને અત્યારે ડાંગરને અત્યારે ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આશરે એક અંદાજો લગાવી શકાય છે કે અત્યારે હાલ આશરે 2થી વધુ કરોડનું જે નુકસાન અત્યારે સર્જાયું હોય તેવું આ જોવા મળી રહ્યું છે. Piyush Gajjar, Sandesh news, Viramgam.